નજર કરીએ વિરમગામ ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. છેલ્લા એકસો સાત વર્ષથી કેટલાય ઉતાર ચઢાવમાંથી પસાર થઈને કીર્તિમાન સ્થાપિત કરી ભવ્ય ભૂતકાળ, ઇતિહાસ અને વારસો ધરાવતી અને હાલમાં નવા રૂપરંગ સાથે પણ અડીખમ ઊભી રહેલી વિરમગામની શાળા એટલે શેઠ એમજે હાઈસ્કૂલ. શેઠ એમજે હાઈસ્કૂલના એકસો આઠમાં વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સરસ્વતી વંદના, તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ સહ સન્માન, સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને જમાડીને શાળાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. તમે પણ કોમેન્ટ કરીને શેઠ એમજે હાઈસ્કૂલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી શકો છો અને શાળા સાથે જોડાયેલા આપના સ્મરણો કોમેન્ટમાં જણાવશો. જો તમારા વાહનનું પીયુસી, વીમો, ટેક્સ બાકી હશે તો ફાસ્ટેગમાંથી પૈસા કપાઈ જશે. State Transport Department e deduction project અંતર્ગત પ્રથમ તબક્કામાં ટ્રાન્સપોર્ટ વ્હીકલ અને બીજા તબક્કામાં પ્રાઇવેટ વ્હીકલનો સમાવેશ કરશે. કેન્દ્ર સરકારનું બજેટ હશે ગ્રામીણ વિકાસલક્ષી, આવક વૃદ્ધિ પર ફોકસ. ગ્રામીણ વિસ્તારમાં ચાલી રહેલી યોજનાઓ ઉપરની ફાળવણી વધારાશે. હરિયાણા, મહારાષ્ટ્ર, ઝારખંડમાં આવી રહેલ ચૂંટણીમાં એનડીએને ફાયદો થાય તેવા હશે પગલાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે જાપાનના ડેલિગેશનની ગાંધીનગર ખાતે સૌજન્ય મુલાકાત. જાપાનના શિઝુઓકા પ્રિફેક્ચર એસેમ્બલીના સભ્ય અને ત્યાંની એસેમ્બલીના ઇન્ડિયા જાપાન ફ્રેન્ડશીપ પાર્લામેન્ટ લીગના સેક્રેટરી જનરલ શ્રીયુત આત્સુયુકી રાચીના નેતૃત્વમાં અઢાર સભ્યોના ડેલિગેશને ગુજરાત સાથે પીપલ ટુ પીપલ કોન્ટેક્ટ, શિક્ષણ, સંશોધન, પ્રવાસન, સાંસ્કૃતિક સંબંધોનો સેતુ વધારવા ઉત્સાહ દર્શાવી. ભારતીય નૌકાદળે તેની મુખ્ય રાષ્ટ્રીય સ્તરની ક્વિઝ સ્પર્ધા થિંક બે હજાર ચોવીસ શરૂ કરી. રસ ધરાવતી શાળાઓ થિંક બે હજાર ચોવીસ website W W W Indian Navy think dot in દ્વારા નોંધણી કરાવી શકે છે. વેબસાઇટની લિંક વિડીયોની કોમેન્ટમાં આપવામાં આવેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એક મહત્વપૂર્ણ નિર્ણય, રાજ્યના ઔદ્યોગિક વિસ્તારો અને ક્વોરી વિસ્તારના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન, મજબૂતીકરણ માટે ચૌદસો સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી. છસો ને અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોનું અપગ્રેડેશન, મજબૂતીકરણ થશે. આ માર્ગોને જોડતા ગામો, નગરો, શહેરોના ટ્રાફિકને સરળતા થશે. વાહન વ્યવહાર સાનુકૂળ માર્ગો મળશે.
કેન્દ્ર સરકારે નીતિ આયોગનું પુનર્ગઠન કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીતિ આયોગના અધ્યક્ષ છે, જ્યારે સુમન બેરીને ઉપાધ્યક્ષ બનાવવામાં આવે છે. ખાસ આમંત્રિત તરીકે અગિયાર મંત્રીઓની પસંદગી કરવામાં આવી છે, જેમાં સહયોગી પક્ષોના વરિષ્ઠ મંત્રીઓને પણ સ્થાન મળ્યું છે. ચીન નહીં ભારત વિશ્વમાં સૌથી વધુ વસ્તી વાળો દેશ. યુનોના વર્લ્ડ પોપ્યુલેશનના છેલ્લામાં છેલ્લા આંકડા અનુસાર બે હજાર ચોવીસમાં ભારતે ચીનને પછાડી દીધું છે. બીજા ક્રમે ચીન, અમેરિકા ત્રીજા ક્રમે, ઇન્ડોનેશિયા ચોથા ક્રમે, પાકિસ્તાન પાંચમા ક્રમે અને બાંગ્લાદેશ આઠમા ક્રમે. યુક્રેન સામેનું યુદ્ધ બંધ કરવા પુતિનને સમજાવો, અમેરિકાની ભારતને વિનંતી. અમેરિકાએ ફરી એકવાર ભારતને અનુરોધ કર્યો. અમેરિકાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મેથ્યુ મિલરે જણાવ્યું છે કે ભારતના રશિયા સાથેના સંબંધો તો દાયકાઓથી જાણીતા છે. ભારતનું રશિયામાં વિશિષ્ટ સ્થાન છે, તેથી જ અમે આ અનુરોધ કરીએ છીએ. દુબઈમાં અગ્નિવર્ષા, ગરમી અધધ બાસઠ પોઈન્ટ બાવીસ ડિગ્રી. કાળઝાળ ગરમીથી શેકાતું સેન્ડ સિટી. સોળ જુલાઈએ બપોરે ત્રણ વાગે બાસઠ પોઈન્ટ બાવીસ ડિગ્રી તાપમાન નોંધાયું. જોકે બપોરે પારો ગગડીને ત્રેપન પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચ્યો હતો. આ ગરમીને જીવલેણ કહેવાય છે. હીટવેવથી શહેરના હાલ બેહાલ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.